નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં દિવસે ને દિવસે ક્રાઇમની ઘટનાઓ વધતી જાય છે, ત્યારે અમરેલીમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. લાઠીના ગાંગડીયા નદીમાંથી એક મહિલાનો નિવસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. ફોરેન્સિક રિપોર્ટમાં મહિલાની હત્યા થઈ હોવાનું સામે આવતા સનસનાટી મચી ગઈ છે. પોલીસે મૃતદેહ કબજે કરીને તપાસ હાથ ધરી છે. જોઈએ સમગ્ર રિપોર્ટમાં. લાઠીના ગાંગડીયા નદીના બ્રિજ નીચેથી અઠ્યાવીસ માર્ચના રોજ નિવસ્ત્ર હાલતમાં એક મહિલાની તરતી લાશ મળી આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને લાશને બહાર કાઢી હતી. પોલીસને શંકાસ્પદ લાગતા આ મહિલાની લાશને ફોરેન્સિક પીએમ માટે ભાવનગર મોકલાઈ હતી. ફોરેન્સિક રિપોર્ટમાં મહિલાની હત્યા કરી હોવાનું સામે આવતા સનસનાટી મચી ગઈ હતી. પોલીસ તપાસ દરમિયાન મહિલાની ઓળખ જમુભાઈ ગોટિયા રાવલતલે હોવાનું સામે આવ્યું છે. મૃતક મહિલા મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના પીપરાની ગામની હોવાનું સામે આવ્યું છે. આ મહિલાની દોરી અથવા દોરડાથી હત્યા કરી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આ મહિલા મહારાષ્ટ્ર રાજ્યથી તારીખ છવ્વીસ માર્ચના રોજ ગુમ થઈ હોવાની માહિતી સામે આવી છે.
લાઠી પોલીસ સ્ટેશન વિસ્તારની ગાવડકા નદીમાં અઠ્યાવીસ તારીખના રોજ પોણા અગિયાર વાગે નદીની અંદર કોઈ નગ્ન હાલતમાં મહિલાની ડેડ બોડી હોય જેની માહિતી મળતા તેને બહાર નીકાળી અકસ્માત ગુનો નોંધવામાં આવેલ. ત્યારબાદ લાશની ઓળખ કરવા માટે અને તેની સાથે કોઈ બનાવ બનેલ છે કે નહીં એના માટે ભાવનગર ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલ. તપાસ દરમિયાન જણાઈ આવેલ કે જમુબાઈ ગોટિયા રાઉતાલે, કે જે મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના સહદા તાલુકાના પીપરાની ગામના વતની છે, છવ્વીસ તારીખના રોજ અગિયાર વાગે દવા લેવા માટે ઘરેથી નીકળ્યા હતા અને ત્યારબાદ ઘરે ન પહોંચતા મહસાવત પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ મિસિંગ દાખલ થયેલી છે. ત્યારબાદ ફોરેન્સિક પીએમમાં જણાઈ આવેલ કે તેમને ગળાના ભાગે ટૂંપો આપી મૃત્યુ નિપજાવેલ છે. જે રિપોર્ટના આધારે લાઠી પોલીસ સ્ટેશનમાં ગઈકાલના રોજ મર્ડરનો ગુનો દાખલ કરેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
મહિલાનો મૃતદેહ છે એ સોંપી દેવામાં આવ્યો છે કે સોંપી દેવામાં આવ્યો છે મહિલાનો મૃતદેહ?
મહિલાનો મૃતદેહ કે જે શરૂઆતમાં વણઓળખાયેલ લાશ હતી, ત્યારબાદ એને ઓળખવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા, એ આઈડેન્ટિફાઈડ થઈ, તેમના પરિવારને બોલાવવામાં આવ્યો અને ત્યારબાદ એમની ઓળખ કરાવી તેમને સોંપવામાં આવે છે.
મહિલા સાથે કોઈ દુષ્કર્મ કે એવું કંઈ થયેલું?
મહિલા સાથે હાલની જે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ not મળી છે એની અંદર કોઈ પણ પ્રકારની બીજી કોઈ ઇન્જરી કે કોઈ અણબનાવ ધ્યાને આવેલ નથી.
મૃતકના પરિવારજનો સાથે સંપર્ક કરીને પોલીસ તપાસ કરી રહી છે. મહિલા કેમ ગુમ થઈ, કોના જોડે લાઠી સુધી પહોંચી, તે સમગ્ર મામલે પોલીસ ઝીણવટભરી તપાસ કરી રહી છે. હાલમાં ફોરેન્સિક રિપોર્ટના આધારે પોલીસે હત્યારો કોણ છે તે અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.